તારીખ 12/8/2019ના દિવસે મહંતસ્વામી મહારાજ દારેસલામમાં બિરાજમાન હતા. બપોરે ભોજન બાદ સંતોએ હરીશભાઈ કાનાબાર, કે જેઓ નૈરોબીના છે, એ હરીશભાઈની વાત કરતાં કહ્યું કે તેમનો સુપુત્ર જય અકસ્માતમાં ધામમાં ગયો, છતાં તેઓએ ખૂબ સ્થિરતા રાખી, ધીરજ રાખી, આંખમાંથી આંસુનું એક ટીપું પણ પડવા ન દીધું. એટલું જ નહીં, સ્વામી બાપાએ જયને અક્ષરધામમાં જ બેસાડ્યો છે એવી દ્રઢ સમજણ સાથે આનંદનો અવસર હોય એવું આખું વાતાવરણ ઊભું કરી દીધું. બેન્ડ વાજા સાથે તેને વિદાય આપી. જે દિવસે તેનો અગ્નિ સંસ્કાર થયો તે દિવસે સાંજે તેની પ્રાર્થના સભા હતી. તે પ્રાર્થના સભા પછી તેઓએ બધાને જમાડ્યા, આગ્રહ કરીને બધાને પીરસ્યું, લાડુ જમાડ્યા. વળી ગાડીમાં ચાર કિશોરો હતા. હરીશભાઈએ જાતે તે કિશોરને જમાડ્યો જે કિશોર ગાડી ચલાવી રહ્યો હતો. હવે સ્વાભાવિકપણે સૌને એમ જ થાય, અંતરમાં થોડુંક તો રહે જ કે આ ગાડી ચલાવતો હતો એટલે આને કારણે મારો દીકરો ધામમાં ગયો. પણ હરીશભાઈને એવું સહેજ પણ નહોતું. ઉપરથી આવી રીતે તેને પ્રેમથી જમાડતા હતા, પણ ગાડી ચલાવનાર તે કિશોર ડિપ્રેશનમાં જતો રહ્યો હતો, કારણ કે તે ગાડી ચલાવતો હતો અને તેની નજર સામે તેનો મિત્ર આવી રીતે ધામમાં ગયો હતો. તે ખૂબ આઘાતમાં હતો. હરીશભાઈ 2-3 દિવસ પછી મંદિરે આવ્યા. સંતોને કહે, મારી સાથે આવો. સંતોએ પૂછ્યું, ક્યાં? તો હરીશભાઈ કહે, ગાડી ચલાવનાર પેલો કિશોર બહુ ડિપ્રેશનમાં છે, ખાતો નથી, પીતો નથી, બહુ મૂંઝાયો છે, એને કાંઈ સૂઝતું પણ નથી. તો તમે તેને ત્યાં મારી સાથે આવો અને બળની વાત કરો, કારણ કે આ જે કંઈ પણ થયું તે તો ભગવાનની ઈચ્છાથી થયું છે અને એ સારા માટે જ થાય. આમ કહી તે સંતોને પેલા કિશોરના ઘરે લઈ ગયા. તેને બળ આપતા કહે, તું ગભરામાં, તું મૂંઝામાં.